તો ફ્રેન્ડ્સ, હું આજે તમને બતાવીશ એક ગુજરાતમાં જ સુરતની નજીક રહેલો હિલ સ્ટેશન. અહીં તમે ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જઈ શકો છો. આ હિલ સ્ટેશનનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. અહીં તમને નાસ્તાના પેકેટ, મકાઈના ડોડા, નીચે જ તમને આ બધી વસ્તુ મળી જશે. આ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે તેની નજીક જ એક ગાર્ડન પણ છે. ત્યાં તમે બાળકોને પણ ખૂબ જ આનંદ કરાવી શકો છો. ત્યાં ગાર્ડને પણ તમને ખાવા પીવાની બધી જ વસ્તુ મળી જશે. અહીં બાણભા હિલના પાંચસો જેવા સ્ટેપ છે, મતલબ પગથિયા છે, તે પણ તમે આસાનીથી ચડી શકો છો. આ હિલ સ્ટેશન સુરતથી સિક્સટી એટ કિલોમીટર જેટલું થાય છે. આ હિલ સ્ટેશન અંકલેશ્વરથી જોવા જઈએ તો ફિફ્ટી ટુ કિલોમીટર જેટલું થાય છે. જો ફ્રેન્ડ્સ, તમે અહીં Banbha Hill અંકલેશ્વર થઈને આવતા હોય તો અંકલેશ્વરથી આવતા રસ્તામાં એક માંગરોળ ગામ આવે છે, તેમ થઈને પણ તમે Banbha Hill આવી શકો છો. અને ત્યાં માંગરોળ ગામમાં સરસ મજાનું જલેબી હનુમાનજીનું મંદિર છે, ત્યાં તમે દર્શન કરીને અહીં આવી શકો છો. આ રસ્તો ખૂબ જ સરળ છે, તે તમે મેપમાં સર્ચ કરીને આવી શકો છો. તો અહીં ખૂબ જ સુંદર મજાનો નજારો તમે જોઈ શકો છો. હું અહીં હિલની ઉપરની સાઈડ આવી ગયો છું. અહીં તમને ઉપરની સાઈડ બાણભા દાદાના દર્શન કરાવીશ. આ હિલનું નામ પણ Banbha Hill છે, જે આ બાણભા દાદાના નામથી રાખેલું છે. અહીં નજીક રહેતા લોકો બાણભા દાદાને ખૂબ જ માને છે, તેની માન્યતા ખૂબ જ છે. જય બાણભા દાદા, સૌનું કલ્યાણ કરજો. અહીં જે કાકા દેખાય છે તે અહીં હિલ ઉપર જ દિવસના હોય છે અને સાંજના તે ઘરે જતા રહે છે. કાકા કહે છે કે હું મોસ્ટ ઓફ અહીં દિવસના રહું છું અને જેટલી થાય તેટલી લોકોની હેલ્પ કરું છું. ફ્રેન્ડ્સ, અહીં ફેમિલી સાથે આવ્યા હોય તો ફરવાની મજા પડી જાય તેવું ખૂબ જ સરસ હિલ સ્ટેશન છે. અહીં ઉપર આવતા ખૂબ જ પવન આવવા લાગે છે. આ હિલ સ્ટેશન ઉપર તમે ચોમાસાની શરૂઆતમાં અને શિયાળામાં આવો તો ચોમાસામાં અને શિયાળામાં અહીં ઉપરનું વાતાવરણ ખૂબ જ ઠંડુ હોય છે. અહીં ઉપર આવો ત્યારે જો નાસ્તો કરવો હોય તો નીચેથી જ લઈને તમે આવી શકો છો, કેમ કે ઉપર દુકાન કે એવું કંઈ જ નથી. તમે જોઈ શકો છો સુંદર મજાનો નજારો, નીચે રોડ પણ ખૂબ જ નાનો લાગે છે.
અહીં શનિવારે અને રવિવારે લોકોની ખૂબ જ ભીડ હોય છે. અહીં હિલની થોડી તમને વાત કહું તો ગુજરાતના શાંત લેન્ડસ્કેપમાં વસેલું આ સરસ મજાનું Banbha Hill છે. એક છુપાયેલું રત્ન પણ તમે કહી શકો છો, જે શહેરના જીવનની ધમાલમાંથી સંપૂર્ણ છુટકારો આપે છે. સુરતથી ખૂબ જ નજીક આવેલું આ મનોહર હિલ સ્ટેશન અને તેની હરિયાળી અને અહીંની હરિયાળી તો ખૂબ જ આકર્ષિત કરે તેવી છે. આ હિલ સ્ટેશન શાંત વાતાવરણ માટે ખૂબ જ જાણીતું છે. ભલે તમે સાહસના શોખીન હો, પ્રકૃતિના શોખીન હો અથવા તો શાંતિપૂર્ણ એકાંતની શોધમાં કોઈ વ્યક્તિ હોય, તો તે Banbha Hill દરેક માટે કંઈક અલગ જ છે. તો ફ્રેન્ડ્સ, અહીં હિલ સ્ટેશન ઉપરથી નીચેનો નજારો ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ફ્રેન્ડ્સ, હું તમને નીચે જે માતાજીનું નાનું મંદિર છે તે પણ હું તમને બતાવીશ. અહીં નીચે પાર્કિંગની વ્યવસ્થા પણ ખૂબ જ સુંદર છે. અહીં એમ જોવા જઈએ તો અહીંયા નજીકમાં નાના નાના બહુ બધા હિલ્સ છે. તો આ હિલ સ્ટેશનની વચ્ચે માતાજીનું મંદિર આવેલું છે, તેના પણ આપણે દર્શન કરીને નીચે જશું.
જય માતાજી, સૌનું કલ્યાણ કરજો. અહીં માતાજીનો દીપ ચાલુ છે. એટલો પવન હોવા છતાં તે દીપ ચાલુ છે, તમે જોઈ શકો છો. માતાજીનો જે દીવડો ચાલુ છે ત્યાં પણ પવન તો જાય જ છે, તો પણ તે બુઝાતો નથી. તે માતાજીની કૃપા છે. તો અમે લોકો માતાજીના પણ દર્શન કરીને નીચે આવી ગયા છીએ. અહીં આવવા માટેના જે રસ્તાઓ છે તે પણ સારા છે. તો ફ્રેન્ડ્સ, મેં તમને વિડીયોમાં આગળ જે ગાર્ડનની વાત કરી હતી તે ગાર્ડન અહીં હિલ સ્ટેશનની નીચે સાઈડમાં આવેલો છે. અહીં ગાર્ડન પહેલાં આવે છે, ત્યારબાદ હિલ સ્ટેશનનો સ્ટાર્ટિંગ પોઈન્ટ આવે છે. આ ગાર્ડનમાં તમારે જો નાસ્તો કરવો હોય તો કરી શકો છો, ખાવાનું ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.